એ ઉઠો.
હમ હુવા તો દે.
એ એમ કહો, હમણાં કેવી ગરમી પડે છે, તો ક્યાંક ફરવા લઈ જાવ ને. લીલા લીલા ઝાડવા હોય ને છોકરાઓની સકેડિયું હોય ને કંઈક ભૂંગળા ભૂંગળા નાવાનું હોય ને એમાં ક્યાંક લઈ જાવ ને, એવું શું કરો?
ઘરમાં પડ્યું રેવાય, એસી તો છે.
મેં ટીવીમાં જોયું છે, કેવડી કેવડી લહરપટ્ટી હોય, ઉપલા માળેથી સેટ એટલા માળે સુધી ભર ભર કરતું જાય લહરપટ્ટીમાં લહરતા. ત્યાં લઈ જાવ ને. હા, એવું લાગશે તો આપણે બાજુવાળા રેશમા ભાભીને કેવું, એવું શું કરો?
હાથી કાંઈ વાંધો નહીં, રેશમા ભાભીને ને રસિકને બેયને કહી દેજે હો.
એ હા, કાલ કહી દઈશ. હાલો હુઈ જાવ, ગુડ નાઇટ.
વોટર પાર્કમાં મજા આવી જાહે.
અબો એ આયા ડાગલા ને ડાગલી ને ફુવારા ને ઓયમાં કેવું મસ્તીનું છે. હા, બહુ સરસ છે.
હાલો હાલો, અંદર જાય.
ઓહો રેશમા ભાભી, તમે જો ફેશન વાળા, ઉપરનું ઓલું જેકેટ કાઢ નાખ્યું લે ને બંડી પહેર લીધી. હૈસે હૈસે. હા, અત્યારે બધા આવા જ પહેરે છે ને અહીંયા તો. એ માં પૂછડી તાર વાહે ફેર ઓલી બાઈ તો જો, અરર, એટલે ટૂંકા ટૂંકા પહેરીને આવે. ઓયમાં મને શરમ આવે હો. સોનલબેન, તમે ક્યારે વોટર પાર્કમાં ના આવ્યા હોય ને એટલે તમને થોડુંક નવીન લાગે. હા હો, મારે તો આખું ફાટી રહી. યો માં, ઓલ બાજુ હજી નાઈ છે ઈ તો જો બધાય પહેર્યા કપડા જો, સડિયાન ટુકાન બુકાન બાઈનકાન. ઓમે જો ને વિદેશના લાગે છે કા, ગોરિયાન ભૂરિયાન, એટલે એવું જ પહેરતા હોય ને. આપણે થોડા આવું પહેરીએ, આપણે શરમ આવે. હા, સાચી વાત છે.
જા મુસી ઉસી રાઈડ જો કેવી છે બાકી. કેદીની તું કેતી હતી ને વોટર પાર્કમાં લઈ જાવ લઈ જાવ, જોઈ લેજે હરખાઈથી ધરાઈને આજ.
હાલો હાલો, નાવા માંડો, નાવા માંડો.
ઓહો, અવળા અવળા ભૂંગરા ફીટ કેમ કર્યા છે એમની પાસે? એમાં ગળપતું આવવાનું ને, ભૂંગરામાં કંઈક થઈ જાય તો, હલવાઈ જાય તો ભૂંગરામાં ને ભૂંગરામાં કાંઈ ના થાય સોનલબેન, અને થાય તો મારા ભાઈ તો છે, તમને બચાવી લેશે. એમ નહીં, આ ભૂંગરામાં કી બાજુ જ ચડવાનું છે? આ બાજુ જ કઈ દેખાતું નથી. આપણે છે ને બેક સાઈડ આવ્યા છીએ, હવે આપણે ફ્રન્ટ સાઈડ જવાનું છે. ઈ વળી હું ફ્રન્ટ સાઈડ નવીન જાતનું હે?
એ તું બોલમાં, આગળની બાજુ જવાનું છે એમ, આપણે વાહેથી આવ્યા છીએ. હાલો, આજ તો તમે રેશમા ભાભી ને રસિકભાઈ બે અસલ લાગો છો.
Thank you. તમે પણ આજે આ ગોગલ્સમાં એકદમ જોરદાર લાગો છો.
Thank you. હવે તો તમે કહી દીધું ને રેશમા ભાભી, હવે તમારે આ ગોગલ્સ ઉતારવા જ નથી હાઈન લગી.
હવે સાનું મની ના રહ્યો ને, હું હાઈન લગી ગોગલ્સ ઉતારવા નથી, પાણીમાં ખોવાઈ જાહે ને થઈ જાહે ઓલા.
તું સાની મુની રે ને. હાલો હાલો, નાવા મંડો.
હાલો આપણે ઓલી રીલ ઉતારીએ, એકબીજાના ઢીંઢા પકડીને ગીલા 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 દિલ ગીલા ગીલા. મેં જોયું છે રીલમાં એવું ઉતારતા હોય બધાય. ઈ ઓલું અક્ષય કુમારનું પિક્ચર નથી, એમાં આવતું હતું. ના સોનલ, અહીંયા ખરાબ લાગશે. હા, આપણે કરીએ ઈ તો ખરાબ લાગે. આ બધા બાંકી સડી પહેરીને આવ્યા ઈ ખરાબ ના લાગે કા? ચાલો આપણે જઈએ ઓલી બાજુ, રાઈટ્સ છે ને ઈ બાજુ. હા હાલો જઈએ, બીજું હું.
હાલો હાલો, તમારે નથી આવું?
તમે જાતા થાવ ને હું આવું. આજ તો મજા આવશે અહીંયા નાવાની સ્વિમિંગ પુલમાં. રેશમા ભાભી છે ને ભેગા. ગીલા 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 દિલ ગીલા ગીલા મેલા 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 કોઈ મેલા મેલા.
તમને હું આમાં લહરપટ્ટીમાંથી લહરતી લહરતી આવું છું, પડું નહીં ક્યાંક. તમે મને કેચ કરી લેજો હો ને. મેં મને કેચ કરવાનું કીધું તું, નહીં કે રેશમા ભાભીનું. હું તો પૈડી પાણીમાં ને રેશમા ભાભીને કેચ કરી લીધા તમે તો. હા, ભાન જ નથી તમારામાં તો.
તારી મોર રેશમા ભાભી લહરી ગયા ને તે રસિકભાઈ તો ફોનમાં પડ્યા, હું કહું કઈ આવે લાઈવ ને કેચ કર લો એટલે. તને લાગ્યું નથી ને?
ના, એ પૂછડી પડી ની જોજે હો. કાઈ ના થયું સોનલ. તમને કહું, આ ઉપર જોવો તો. એ પૂછડી, તાર વાહા જોતો જરીક. જોતો એને કઈ શરમ છે? ટાંગો લાંબો કરીને ને અડધી ઉઘાડી. જોતો, કપડાય નથી પહેર્યા, ખાલી સેટકી પહેર્યું છે. પાછી તો મોબાઈલમાં સેફલી લે હે. ભૂંડી નહીં લાગતી હોય એને શરમ નહીં આવતી? અહીં જણ દેખે બધાય.
આ વોટર પાર્કમાં એમ જ હોય.
માંગ ગયું આપણે હું ઓલું ગીત તો ગાયે, આજ બ્લુ હે પાની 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 और दिन भी સાની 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 और दिन भी સાની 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 સાની, આજા ઓન the beach યારા ફોટો મેરી ખીચ. ઓહો, ફૂલ પાણી આવ્યું દરિયાન મોજાન જેમ કા?
હા.
એ તમને કહો, વરસાદ આવ્યો?
વરસાદ નથી, અહીંયા ઓલા ફુવારા ગોઠવા છે ને ઈ છે, સમજી?
ઓય ઠેક, કેવી મજા આવે કા?
ઉડતા હી ફિરું इन હવાઓ મેં કहीं.
કેવી મજા આવે છે કા? એ ને સપ સપ કરવાની. બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો, મીઠા હે બોસા હે, બારિશ કા બોસા હે, મેઘા ચલ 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 ચલ.
આ હું સલ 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 સલ?
તમને ના ખબર પડે, ગીતમાં આવે નન્ના રે નન્ના રે નન્ના રે નાના રે બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો. પૂછડી જલપાબેન ને બહાર પડતું હશે, કીધા વિનાના સાનો મના આવતા રહ્યા ને આપણે. હા, ભલે ને પડે, આપણે હું એ ને આપણે તો નાઈ અહીંયા. એ કોઈ નાતા નાતા પીપી ના કર લેતું હો. તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.